મરી જવું પણ સ્ત્રીની આ એક ઈચ્છા ક્યારેય અધૂરી રાખવી નહીં, નહીંતર ગંભીર પરિણામ આવે છે. ગરુડ પુરાણ એક એવું મહાપુરાણ છે જેમાં જીવન અને મૃત્યુના તમામ રહસ્યો સ્વયં વિષ્ણુ ભગવાને ઉજાગર કર્યા છે. કહેવામાં આવે છે કે ભગવાન વિષ્ણુએ પોતાના વાહન ગરુડની જિજ્ઞાસાને શાંત કરવા માટે તેના તમામ સવાલોના વિસ્તારપૂર્વક જવાબ આપ્યો છે. એ જ સવાલ અને જવાબનું સંક્ષિપ્ત વર્ણન ગરુડ પુરાણમાં આપવામાં આવેલ છે. ગરુડ પુરાણના આચારકાંડમાં નીતિસાર અધ્યાય છે. તેમાં સુખી જીવનના ઘણા ઉપાય જણાવવામાં આવેલ છે. તેને જીવનમાં ઉતારીને તમામ પ્રકારની પરેશાનીઓથી બચી શકાય છે. હિન્દુ ધર્મમાં અઢાર પુરાણોમાંથી એક ગરુડ પુરાણનું વિશેષ મહત્વ છે. ગરુડ પુરાણમાં ભગવાન વિષ્ણુની મહિમાનું વર્ણન છે. તેમાં મનુષ્યના જીવનમાં આવતી પરેશાની અને સુખી જીવન જીવવા માટેની ઘણી નીતિ જણાવવામાં આવેલી છે. માન્યતા છે કે ગરુડ પુરાણમાં વર્ણિત વાતોનું અનુસરણ કરીને વ્યક્તિ હંમેશા જીવનમાં આગળ વધી શકે છે. ગરુડ પુરાણમાં અમુક એવા રહસ્યો વિશે જણાવવામાં આવેલ છે જેનું અનુસરણ કરવાથી તમે પોતાના જીવનમાં હંમેશા પ્રગતિ મેળવી શકો છો. આ ગ્રંથમાં અમુક એવા કામ વિશે જણાવવામાં આવેલ છે જેને ક્યારે પણ અધૂરા છોડવા જોઈએ નહીં. તેનાથી આવનારા સમયમાં તમારે ઘણી બધી પરેશાનીઓનો સામનો કરવો પડી શકે છે. જેમાંથી પહેલું છે બીમારી. ગરુડ પુરાણ અનુસાર કોઈપણ વ્યક્તિએ પોતાની બીમારીને હળવાશમાં લેવી જોઈએ નહીં. જો કોઈ વ્યક્તિને કોઈ બીમારીએ ઘેરી લીધેલ હોય તો તુરંત જ તેનો ઈલાજ કરાવવો જોઈએ અને ઈલાજને ક્યારેય પણ અધવચ્ચે છોડવો જોઈએ નહીં. ઘણી વખત લોકો પોતાની બીમારીનો ઈલાજ સંપૂર્ણ રીતે કરાવતા નથી અને અધવચ્ચે જ દવા લેવાનું છોડી દેતા હોય છે. આવું કરવાથી તેમના સ્વાસ્થ્ય પર ખરાબ અસર પડતી હોય છે અને આ બીમારી વધવા લાગે છે. એટલા માટે એક તંદુરસ્ત શરીર મેળવવા માટે ઈલાજને ક્યારેય પણ અધવચ્ચે છોડવો જોઈએ નહીં. જો કોઈ વ્યક્તિ બીમાર હોય તો તેને બીમારીની દવા લઈને બીમારીને જડમૂળથી દૂર કરી દેવી જોઈએ. જે લોકો સંપૂર્ણ રીતે સ્વસ્થ ન હોવા છતાં પણ દવા લેવાનું બંધ કરી દેતા હોય છે, ભવિષ્યમાં તે બીમારી ફરીથી પરત આવે છે અને તેના ગંભીર પરિણામ ભોગવવા પડે છે, કારણ કે ફરીથી આવતી બીમારી વધારે ખતરનાક થઈ જાય છે.
એટલા માટે તેને જળમૂળમાંથી દૂર કરવામાં જ ભલાઈ છે. બીજું છે આગ. ગરુડ પુરાણમાં જે બીજી વસ્તુને અધવચ્ચે ન છોડવાનું કહેવામાં આવ્યું છે તે છે આગ. ગરુડ પુરાણ કહે છે કે જો કોઈ જગ્યાએ આગ લાગી જાય તો તેને તરત બુઝાવી દેવી જોઈએ. જો આગને અધવચ્ચે છોડી દેવામાં આવે તો તે વધી જાય છે અને તમને પણ નુકસાન પહોંચાડે છે. એટલા માટે કોઈ પણ જગ્યાએ આગ લાગે તો તેને તરત બુઝાવી દેવી જોઈએ. યાદ રાખો કે નાની ચિંગારી પણ ફરીથી આગ બની શકે છે, જેનાથી જાન અને માલનું નુકસાન પહોંચી શકે છે. જો તમે કોઈ જગ્યાએ ઠંડીથી બચવા માટે અગ્નિ પ્રજ્વલિત કરો છો તો કામ પૂર્ણ થયા બાદ તે અગ્નિને સંપૂર્ણ રીતે બુઝાવી દેવી જોઈએ. જો અગ્નિની નાની ચિંગારી પણ રહી જાય છે તો તે બાદમાં આગ બની શકે છે અને મોટું નુકસાન પહોંચાડી શકે છે. ત્રીજું છે કરજ. જો કોઈ વ્યક્તિ પાસેથી કરજ લો છો તો તેને નક્કી કરેલા સમયની અંદર ચૂકવી દેવું જોઈએ. જો નક્કી કરેલા સમયની અંદર કરજ ચૂકવવામાં ન આવે તો આગળ જઈને તેમાં વ્યાજ વધી જાય છે, તેમાં પૈસા ચૂકવવાનો બોજ વધી જતો હોય છે. એટલા માટે તમારે હંમેશા કરજને સમય પર ચૂકવી દેવું જોઈએ અને તેને અધવચ્ચે છોડવું જોઈએ નહીં. કોઈ પણ પરિસ્થિતિમાં સમયસર ઉધાર લીધેલા પૈસા ચૂકવી આપવા જોઈએ. ઉધાર લીધેલા પૈસાને લીધે સંબંધોમાં પણ તિરાડ પડી શકે છે. એટલા માટે આવી સ્થિતિમાંથી બચવા માટે જેટલું બની શકે તેટલું કરજ વહેલું ચૂકવી દેવું જોઈએ. ચોથું છે પત્નીની કામાગ્નિ. મનુષ્યએ ક્યારે પણ પોતાની પત્નીને અસંતુષ્ટ રાખવી જોઈએ નહીં. પત્નીની કામાગ્નિ રૂપ જ્વાળા અત્યંત પ્રચંડ હોય છે. જો તેને શાંત ન કરવામાં આવે તો તે સંપૂર્ણ કુળના ગૌરવને તેમાં ભસ્મ કરવાની ક્ષમતા રાખે છે. કહેવાનું તાત્પર્ય એવું છે કે કોઈ પણ પુરુષે પોતાની પત્નીને શારીરિક રૂપથી હંમેશા સંતુષ્ટ રાખવી જોઈએ, નહીંતર તે કોઈ અન્ય પુરુષ સાથે શારીરિક સંબંધ બનાવી શકે છે. કારણ કે સ્ત્રીની કામાગ્નિ રૂપી જ્વાળા અત્યંત કષ્ટદાયક હોય છે. જો તેને શાંત કરવામાં ન આવે તો તે પોતાનું ચરિત્ર ખોઈ બેસે છે. શાસ્ત્રોમાં પણ કહેવામાં આવ્યું છે કે પુરુષ અને સ્ત્રીના સંબંધ આગ અને ઘાસ જેવો હોય છે. કામાતુર સ્ત્રીને એકાંતમાં લૂલો લંગડો કે કોઈ પણ વ્યક્તિ મળી જાય તો તે પોતાના પતિને ભૂલીને તેને પ્રેમ કરવા લાગે છે. એટલા માટે મનુષ્યએ હંમેશા તે વાત ધ્યાનમાં રાખવી જોઈએ કે પોતાની પત્નીને તે હંમેશા શારીરિક રૂપથી સંતુષ્ટ રાખે. આવી જ અવનવી વાતો સાંભળવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you.